નવ વર્ષીય બાળાને સાવકી માતાના ક્રૂર અત્યાચારમાંથી બાળ કલ્યાણ વિભાગે મુક્ત કરાવી. શહેરની શ્રીરામ સોસાયટીમાં રહેતા એક પરિવારમાં નવ વર્ષીય બાળકીને તેની સાવકી માતા દ્વારા ક્રૂર રીતે અત્યાચાર કરતા હોવાના લઈને સ્થાનિક આસપાસના રહીશો દ્વારા બાળ કલ્યાણ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી હતી. જે ફરિયાદના આધારે બાળ કલ્યાણ વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા, જેમણે નવ વર્ષીય બાળકીને તેની સાવકી માતા દ્વારા બંને હાથ પગ બાંધી, મોટે પ્લાસ્ટિકની ટેપ લગાવી, માથાના વાળ, આંખના નેણ કાપી નાખી ટીપડામાં પૂરી રાખી હતી. ત્યાંથી તેને મુક્ત કરાવવામાં આવી હતી. મુક્ત કરાવ્યા બાદ બાળકીને તાપી બાળ વિકાસ ગૃહમાં લઈ સાવકી માતા અને તેના પિતા સામે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હતી.
પાણી પી લેવા દે. અત્યારે રોજ ભાડું બેઠ ને બેન, ખોટું મને ન પાડતું બધી રીતે.
હવે તમારો વારો છે, ધ્યાન રાખજો તમે.
તારે ઓલી ઢાંડી ખબર નથી પડતી. હવે મૂક. અહીંયા જ રહેવું ને તારે? શું કર્યું તને? તને હું બાંધી દીધી હતી?
બહાર જાય ને તો મને હાથનો પૂરીને જાય ને હાથને પગ બાંધી દે અને મને પહેલાં પંખે લટકાવી દે.
પંખે લટકાડતી મારા દીકરાને? ક્યારે પંખે લટકાડી હતી તને?
પહેલાં.
પેલા તો તાર પપ્પા નથી કાંઈ કહેતા? તાર પપ્પાને ખબર છે પંખે લટકાડી હતી એમ? એને ખબર છે? તાર રહેવું નથી ને એને ભેગું? તને જમવા આપતા હતા? જમવા આપે નહીં? જમવા નથી આપતા ને? તું હાથે નાતી હતી ને? તારા કપડાં હાથે ધોતી હતી ને? તું કપડાં હાથે હુકવતી હતી ને?
મને કાપ્યા.
વાળ એને કાપી નાખ્યા? ક્યારે કાપ્યા વાળ?
સ્કૂલે વેકેશન પડ્યું ને ત્યારે.
સ્કૂલે વેકેશન પડ્યું ત્યારે તારા વાળ કાપી નાખ્યા? હે, કે કાતરથી કાપ્યા, શેનથી કાપ્યા?
ખાતર.
કાતરથી કાપી નાખ્યા. તું રોતી નહોતી ત્યારે? રોતી હતી તોય નો માની, નો માની.
ના ના, કોકે કાપેલા હોય આ વાળાને.
હું તને તાર પપ્પા નથી બોલાવતા?
પપ્પાને જ બોલાવતા.
એ નથી કઈ ખીજાતા તાર મમ્મીને મારે તોય કઈ નથી કહેતા? જાતે સ્કૂલે સ્કૂલે હરખા નથી મોકલતા સ્કૂલે તે.
પ્રભાબેન પટેલ, બાળ કલ્યાણ સમિતિ સભ્ય શ્રી, ભાવનગર. આજરોજ સવારે ચાઇલ્ડ લાઇન દ્વારા ચાઇલ્ડ લાઇનમાં એક ફોન આવેલો કે એક દીકરી ઉપર અત્યાચાર થાય છે અને દીકરીને ખૂબ મારે છે. ત્યારે અમારા અધિકારી ગણ ડીસીપીઓ શ્રી નવઘણભાઈ તેમજ સેક્રેટરી શ્રીભાઈ, સચિવ શ્રી નવનીતભાઈ જોશી તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા અને દીકરીનું રેસ્ક્યુ કરેલું. ખરેખર જે પરિસ્થિતિ હતી એ દયાજનક હતી. દીકરીને એમની સાવકી મા દ્વારા ખૂબ માર મારવામાં આવતો હતો અને એમને મોઢા ઉપર પટ્ટી મારી અને બંને હાથ બાંધી દીધેલા હતા. આજુબાજુના વિસ્તારવાળાએ ફરિયાદ કરી અને દીકરીને એ અત્યાચારમાંથી મુક્ત કરાવી હતી.